નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur ચંડીસર વિસ્તારમાં જાગૃત યુવા મિત્ર મંડળ દ્વારા સોમવારે સંસ્થાના નવા મકાનોનો શિલાન્યાસ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત બુદ્ધ વંદના અને દીપ પ્રાગટ્યથી થઈ હતી. સંસ્થાના કાર્યકરે સ્વાગત પ્રવચનમાં સંસ્થાનો વિસ્તૃત પરિચય આપ્યો હતો. નવા મકાનમાં પ્રવેશદ્વાર, લાઇબ્રેરી, ભોજન હોલ અને સભાગૃહનું નિર્માણ કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પ્રદર્શન મેદાન ખાતે અગ્નિશમન સેવા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માર્ચ પાસ્ટ યોજી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સાથે અત્યાધુનિક ફાયરના વાહનોનું ડેમોન્સ્ટ્રેશન નિહાળવા નગરજનો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં સૌથી ઊંચી ઇમારત પર પહોંચી વળવા માટે એક્યાસી મીટરની ઐરાવત વાહને પણ ભાગ લીધો હતો. જિલ્લામાં ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચશે. દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમિક વધારો જોવા મળશે. બપોરે બાર વાગે આડત્રીસ ડિગ્રી, એક વાગે ઓગણચાલીસ ડિગ્રી અને બપોરે બે વાગ્યાથી ચાળીસ ડિગ્રી રહેશે. બપોરના ત્રણથી પાંચ વાગ્યા સુધીમાં તાપમાન એકતાળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. ગુજરાત ક્રિકેટ એસોમાંથી ચાર યુવતીની એલિટ કેમ્પ માટે પસંદગી થઈ. ભારતની મહિલા ક્રિકેટ અંડર નાઇન્ટીનમાં deesa ની નિધિ દેસાઈની પસંદગી થઈ છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાંથી ચાર યુવતીની એલિટ કેમ્પ માટે પસંદગી થઈ છે. બેંગ્લોર ખાતે કેમ્પ યોજાનાર છે. નિધિના કોચે જણાવ્યું કે deesa ના ન્યૂ ટીસીડી ક્રિકેટ મેદાનમાં નિધિ પાછલા દસ વર્ષથી પ્રેક્ટિસ કરે છે. Deesa sports cricket and charitable એકેડેમીની મહિલા ખેલાડી અને ન્યૂ ટીસીડી ક્રિકેટ મેદાન ઉપર ક્રિકેટ કોચિંગ લઈ રહેલી નિધિ દેસાઈની બીસીસીઆઈ અંડર નાઇન્ટીન ઇન્ડિયાની મહિલા એલિટ કેમ્પ માટે પસંદગી કરવામાં આવી છે. તેમનો કેમ્પ બેંગ્લોર ખાતે યોજવામાં આવનાર છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
વડગામના મગરવાડા ખાતે ચાલ્યું આવતું માતાજીનું કવરટું. ઠાકોર સમાજનું વર્ષો જૂનું વડવાઓના સમયથી આ કવરટું ચાલ્યું આવે છે. મગરવાડા ગામ ખાતે વડવાઓના સમયથી કવરટું કરવામાં આવે છે. તેને વર્ષો વર્ષ કરવું જ પડે છે. આ કવરટું મગરવાડા ગામના ઠાકોર સમાજ દ્વારા કાઢવામાં આવે છે. આ કવરટું ઠાકોર સમાજની કુળદેવી બહુચરમાનું કાઢવામાં આવતું હોય. ઠાકોર સમાજના યુવાનો અલગ અલગ વેશભૂષા ધારણ કરી માતાજીને રીઝવતા હોય છે.
પાલનપુરના મીરા દરવાજાથી હનુમાન દાદાના મંદિર સુધીનો રસ્તો તૂટી ગયો છે. રસ્તામાં મોટા ખાડા પડી ગયા છે. ખાડામાં ગંદુ પાણી ભરાઈ રહે છે, દુર્ગંધ ફેલાય છે. આસપાસના રહીશો અને દુકાનદારોને ભારે હાલાકી પડે છે. પાંચ વર્ષ પહેલા રસ્તો બનાવાયો હતો, ત્યારબાદ કોઈ સમારકામ થયું નથી. પાલનપુરના મીરા દરવાજાથી એક રસ્તો વિદ્યા મંદિરના પાછળના દરવાજા તરફ જાય છે. બીજો રસ્તો સોસાયટીમાંથી પસાર થઈ હનુમાનજીના મંદિર પછી મુખ્ય માર્ગ સાથે જોડાય છે. આ વચ્ચેનો રસ્તો છેલ્લા પાંચ વર્ષથી પણ વધુ સમયથી બિનજરૂરી બની ગયો છે. અહીંયા રસ્તાનું સમારકામ કે નવીન નિર્માણ ન થતા રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે. પાલનપુરના માનસરોવર તળાવનો રૂપિયા નવ કરોડના ખર્ચે વિકાસ કરવામાં આવી રહ્યો છે. ત્યાં જતું ગંદુ પાણી અટકાવી દેવામાં આવતા હવે માવજત હોસ્પિટલ પાછળ કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારના જામબાઈની વાડીમાં દૂષિત પાણીના તળાવમાં ફેરવાઈ ગયું છે. આ વિસ્તારમાં એક હજાર જેટલા પરિવારો રહે છે. રહીશોએ જણાવ્યું કે દુર્ગંધ, મચ્છરોના ત્રાસથી વાંજ આવી ગયા છે. ના છૂટકે અમારે આંદોલન કરવું પડશે. પાલનપુરમાં બનેલા રેલવે ઓવરબ્રિજના કારણે પશ્ચિમ ભાગની અનેક સોસાયટીઓ શહેરના મુખ્ય ભાગથી અલગ પડી ગઈ છે. અમદાવાદ હાઈવે પર આવેલા અંડરપાસના કેટલાક દિવસથી માટી એકઠી થઈ છે. સફાઈ ન થવાને કારણે માટીના ઢગ ઊભા થયા છે. વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર રેલવે ઓવરબ્રિજ બન્યા બાદ શહેરના પશ્ચિમ ભાગની સોસાયટીઓ માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
એએમસીએ વિકાસ કાર્યને મંજૂરી આપી. શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા વિસ્તાર અને લોકોની સુવિધાઓને ધ્યાનમાં રાખી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાયર સ્ટેશન અને પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે. દર દસ કિલોમીટર વિસ્તારમાં એક ફાયર સ્ટેશન બનાવવામાં આવશે. રાણીપ, લાંભા, શાહીબાગ, રામોલ, હાથીજણ અને સાબરમતી રિવરફ્રન્ટના પશ્ચિમ કિનારે ફાયર સ્ટેશન બનાવવામાં આવશે. પાંચ ફાયર સ્ટેશન બનાવવામાં આવનાર છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં ત્રાંગડ રોડ પર અઢી કરોડના ખર્ચે નવો પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે.